થરાદના પાવડાસણ ગામે ઊંટ માલિક અને રોડ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે એક ઊંડા ખાડામાં ઊંટ પડી જતા ગૌપ્રેમીઓ ઊંટને જેસીબી મશીનની મદદથી રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો. થરાદના પાવડાસણથી ડુવા જતા રોડ પર એક ઊંડા ખાડામાં રાત્રિ સમય ઊંટ રોડની સાઈડમાં ખોદેલા ઊંડા ખાડામાં પડી ગયેલ હતો, જેની સવારે વહેલા ટેલિફોનિક જાણ ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણને કરવામાં આવી. ત્યારબાદ વસંતભાઈ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યા અને રોડ કોન્ટ્રાક્ટરના જેસીબી મશીનના મદદથી આ ઊંટને ખૂબ જ મહા મહેનત બાદ સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યો. ત્યારબાદ આ ઊંટને વગડાની ખુલ્લી જગ્યામાં છોડી દેવામાં આવ્યા. આ ઊંટનો જીવ બચાવવાના સેવાકીય કાર્યમાં ગામના સ્થાનિક લોકોને ગૌમાતા બચાવ અભિયાન ટીમના મિત્રોનો ખૂબ જ સારો એવો સાથ સહકાર મળ્યો. વધુમાં વસંતભાઈ દેસાઈએ જણાવ્યું કે ભવિષ્યમાં ક્યારેય પણ કોઈ પણ જગ્યાએ રોડનું કામ ચાલતું હોય તો રોડ કોન્ટ્રાક્ટરને ખાસ ધ્યાનમાં રાખવું કે કોઈ પણ અબોલ જીવ આપણી બેદરકારીના કારણે આવા ખાડામાં પડીને મોતના મુખમાં ન ધકેલાય એ પહેલાં તાત્કાલિક રોડનું કામ પૂર્ણ થઈ ગયા પછી જ ખાડાઓનું સમારકામ કરી દેવા વિનંતી કરી હતી. અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.